મોંમાં મૂકતા જ પીગળી જાય તેવા, ચાસણી લીધા વગર, માવા વગર, મિલ્ક પાવડર વગર એકદમ soft tasty modak.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા ઘીમાં એકદમ સુપર સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવા આ modak જો એકવાર બનાવી લેશો તો વારંવાર આ જ રીતે બનાવશો અને બનાવવા ખૂબ જ સરળ, ઓછા ઘીમાં તૈયાર થઈ જાય છે, ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે અને કોઈ પણ જાતની ચાસણી લેવાની પણ જરૂર નથી. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને જો હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. અને ચાલો આપણે એકદમ ઝડપથી અને નવી રીતે આ modak બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક પેનમાં અડધો કપ બેસન લેશું. તો હું અહીંયા આ રીતે અડધા કપના માપથી બનાવું છું. જો તમારે વધારે modak બનાવવા હોય તો વધારે કપ કે અથવા વાટકીનું માપ સેટ કરી લેવાનું. અને હજી આ પેનમાં આપણે કોઈ પણ ઘી એડ નથી કર્યું, ઓછા ઘીમાં બનાવવાના છીએ એટલે આપણે પહેલાં બેસનને સારી રીતે શેકી લેવાનું. બેસનને આપણે જ્યારે શેકીએ ત્યારે બેસનમાં જો આ રીતના કોઈ પણ ગાંઠા હોય તો આપણે એને આ રીતે બ્રેક કરતા જવાના, એટલે સરસ એવો બેસન શેકાઈ જશે. બેસનનો આપણે કલર ચેન્જ નથી થવા દેવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. હલકો લાઇટ કલર થવા લાગે એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ કાં બંધ કરી દઈશું અને કાં આપણે રેસીપીને આગળ કરીશું. તો હું તમને બતાવી દઈશ. અહીંયા તમે જુઓ, ગેસની ફ્લેમ મેં એકદમ લો કરી દીધી છે. બેસન સરસ એવો શેકાઈ ગયો છે, સરસ એવી સુગંધ આવવા લાગી છે. તો હવે આ જ સમયે આપણે એમાં એડ કરીશું અડધો કપ ડેસિકેટેડ કોકોનટ નાળિયેરનો પાવડર. તો નાળિયેર અને બેસનનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, સાથે બનાવવો પણ ખૂબ જ સરળ છે અને નારિયેળ એડ કરશો એટલે આ modak સુપર સોફ્ટ બનશે. તો નારિયેળને પણ આપણે લો ફ્લેમ ઉપર જ શેકવાનો છે, એ ખાસ ધ્યાન રાખવાનું. નાળિયેર ઝડપથી શેકાઈ જશે એટલે બળે નહીં, એનું ધ્યાન રાખવાનું. તો આ રીતે શેકાઈ જાય અને આ રીતે છૂટું છૂટું થઈ જાય, તમે જુઓ, બસ ત્યાં સુધી જ આપણે એને શેકવાનું. પછી આપણે એમાં ઘી એડ કરીશું. તો આ રીતે ઘીને લાસ્ટમાં એડ કરવાથી ઓછા ઘીમાં શેકાઈ જશે અને તમે જ્યારે modak બનાવશો ત્યારે બહુ વધારે પડતું પણ ઘી છૂટું નહીં પડે. તો મેં અહીંયા બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે. જો જરૂર લાગશે તો આપણે વધારે ઘી એડ કરશું. તો તમે આ રીતે સુપર સોફ્ટ modak ક્યારેય બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમારો આભાર માની શકું. અને તમારે નેક્સ્ટ modakની રેસીપી કઈ જોવી છે એ પણ મને જરૂરથી કહેજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. લો ફ્લેમ ઉપર આ રીતે ઘી સાથે સરસ રીતે શેકી લેવાનું. જેમ જેમ તમે શેકતા જશો અને આ રીતે પેનમાં ફેરવતા જશો એમ ઘી સરસ એવું છૂટું પડવા લાગશે અને તમારે એમાં થોડા થોડા બબલ્સ પણ દેખાશે. તો બસ આ જ રીતે આપણે શેકી લેવાનો. જો વધારે ઘી તમને એવું લાગે કે છૂટું નથી પડતું આ રીતે, તો તમે એક ચમચી જેટલું ઘી એડ કરી શકો છો. મિક્સ કરી દેવાનું અને તમે શેકી લેવાનું. તો આ રીતે તમારે શેકવાનું. ઓછા ઘીમાં જ જો શેકશો તો ત્યારે જ્યારે modak બનાવશો ત્યારે એમાંથી ઘી બહુ છૂટું નહીં પડે અને modak પણ તરત જ સેટ થઈ જશે. તો આ રીતે આ લોટ સરસ એવો હવે શેકાઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને લો ફ્લેમ ઉપર અડધો કપ દૂધ એડ કરવાનું. તો બેસન, કોકોનટ અને દૂધનું માપ મેં અહીંયા સરખું જ રાખ્યું છે. તરત જ મિક્સ કરી દેવાનું. અહીંયા તમે જુઓ, માત્ર અડધી મિનિટ થશે તો આ બધું જ દૂધ એબ્ઝોર્બ કરી અને આ રીતે થીક મિક્સર તૈયાર થઈ જશે. તો તમારે કોઈ ઝંઝટ નથી, માત્ર પાંચ મિનિટમાં modakનું મિશ્રણ તૈયાર થઈ જાય છે. હવે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરવાની. જ્યારે તમે દૂધ એડ કરો ત્યારે પણ ખાંડ એડ કરી શકાય અને આ રીતે લાસ્ટમાં પણ એડ કરી શકાય. પણ લાસ્ટમાં જો તમે ખાંડ એડ કરશો તો જે modakનું મિક્સર છે એમાં એક સાઇન આવશે અને ઘી પણ સરસ એવું છૂટું પડવા લાગશે, તો ઓછા ઘીમાં તૈયાર થઈ જશે. તો જ્યારે ગેસની ફ્લેમ એકદમ લો હોય ત્યારે જ ખાંડને એડ કરવાની છે અને જ્યારે તમે modak બનાવો ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે, એટલે ખાસ કરીને બેસનનો કલર બહુ ચેન્જ ન થાય. જો અહીંયા તમારે કોઈ પણ કલર એડ કરવો હોય તો આ સમયે ખાંડ સાથે મિક્સ કરો અને ખાંડ મેલ્ટ થવા લાગે ત્યારે જ તમારે એમાં કલર એડ કરી દેવાનો. હું અહીંયા નેચરલ કલર જ રાખું છું. તો આ રીતે આપણે મિક્સ કરતા જશું એટલે બધી જ ખાંડ સરસ રીતે મેલ્ટ થવા લાગશે, કારણ કે મિશ્રણ પણ ગરમ છે, પેન પણ ગરમ છે અને ગેસની ફ્લેમ પણ લો છે. તો આ રીતે તમે જુઓ, ખાંડ મેલ્ટ થઈ એટલે ખૂબ જ સરસ મિશ્રણમાં એક સાઇન આવી ગઈ છે ને. બસ તમારે ચેક કરી લેવાનું, ખાંડના કોઈ પણ ક્રિસ્ટલ ના રહે અને આ મિશ્રણ પેનથી આ રીતે અલગ થઈ અને એક આ રીતે તમે એને ભેગું કરો તો સરસ એવું ભેગું થઈ જવું જોઈએ. અને આ રીતે તમે જુઓ, હવે modak સેટ કરવા માટે મિશ્રણ પરફેક્ટ છે. તો હવે આપણે એને વધારે કૂક કરવાની પણ જરૂર નથી. માત્ર પાંચ જ મિનિટ મને આ મિશ્રણ બનાવતા લાગી છે. ગેસની ફ્લેમ બંધ કરીશું, નીચે ઉતારી અને ઠંડુ કરવા માટે કોઈ પણ વાસણમાં આપણે કાઢી લેશું. માત્ર પાંચ જ મિનિટમાં ઠંડુ થઈ જશે. પંખા નીચે રાખશો એટલે પાંચ મિનિટમાં ઠંડુ થયા પછી તમે એમાંથી modak બનાવી શકશો. તો આમાંથી લાડુ પણ બનાવી શકાય અને જો મોલ્ડ હોય તો modak પણ તૈયાર કરી શકાય. મારી પાસે આ રીતનું modak બનાવવા માટેનું નાની સાઈઝનું મોલ્ડ છે, તો હું નાના નાના modak બનાવું છું. મોટું મોલ્ડ હોય તો મોટા modak બનાવવાના. અને ગાર્નિશ માટે હું અહીંયા પિસ્તાની કતરણ એડ કરું છું. ખૂબ જ સરસ લાગશે. એક સરસ ગ્રીન કલર અને યલો કલરનું કોમ્બિનેશન પણ સારું લાગશે. હવે બંને મોલ્ડમાં આ રીતે તમારે પહેલાં આ બેસનવાળું મિક્સર છે એ ભરી દેવાનું. સરસ રીતે પ્રેસ કરી સાઈડથી આ રીતે બધું અલગ કરી દેવાનું અને નીચેની સાઈડ આ રીતે આંગળીની મદદથી એકદમ ફ્લેટ કરી લેવાનું, એટલે modakનો શેપ એકદમ પરફેક્ટ આવી જશે આ રીતે.
અને હવે આપણે મોદકને ખોલીને ચેક કરી લઈએ. તમે જુઓ કેટલા પરફેક્ટ modak તૈયાર થયા છે અને કોઈ પણ તમારે એક્સ્ટ્રા ઘીની પણ જરૂર નથી, માવાની પણ જરૂર નથી, ખબર પણ નહીં પડે કે આમાં માવો એડ નથી કર્યો. તો એ જ રીતે આપણે બાકીના બધા જ મોદકને બનાવી તૈયાર કરી લેવાના. અહીંયા તમે પિસ્તાની જગ્યાએ કેસરથી પણ ગાર્નિશ કરી શકો, તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો. અને ખાસ તમે ગણેશ ચતુર્થી પર અથવા તો ગણેશ ચતુર્થીના દસ દિવસમાં ગમે ત્યારે બનાવશો, બધાના ફેવરિટ આ modak બનીને તૈયાર થઈ જશે. માત્ર દસ મિનિટમાં બની જશે. પાંચ મિનિટ એને કૂક થતાં અને પાંચ મિનિટ તમને આ રીતે બનાવતા, એટલે ટોટલ દસ મિનિટમાં આપણા modak ઘરે રેડી થઈ જશે. તો બજારથી સસ્તા, સારા અને ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી એવા ગણપતિ દાદાના ફ્રી એવા આપણા આ modak બનીને તૈયાર થઈ ગયા છે. આ જ રીતે આપણે બધા જ modak બનાવી લેવાના. અને જો આ રીતે સાઈડથી તમને પણ એવું લાગે કે એમાં મોદકનું મિક્સર ચોટેલું છે તો તમારે એને અલગ કરી દેવાનું. તો modak આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જરૂરથી આ મોદકને ગણપતિજીને ભોગમાં સર્વ કરજો, ધરાવજો, તો બધાના ફેવરિટ થઈ જશે. અને તમે જો હું તોડીને બતાવું કેટલા સુપર સોફ્ટ છે, મેલ્ટ એન્ડ માઉથ છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.